દંડક હૈ. સુરદાસ યાદ આવે. કોઈને ઘરે, વૈષ્ણવને ઘરે સત્યનારાયણની કથા, સુરદાસજીને ભજન માટે બોલાવ્યા છે. સગાવાલાને બધાને વૈષ્ણવે બોલાવ્યા છે. બ્રાહ્મણ દેવતાએ સત્યનારાયણ ભગવાનનું પૂજન કરાવ્યું છે અને પાંચે અધ્યાયો જે બધું પૂરું થયું, પ્રસાદ વેચાણો, પછી સુરદાસજીના ભજન, સુરદાસજી ભજન બેઠા છે. 3, 3:30 વાગ્યા. ગરધણી સૂઈ ગયો, ગરધણીના પરિવારના લોકો સૂઈ ગયા, ભજનમાં આવ્યા હતા એ બધા જતા રહ્યા. સુરદાસજીને તો આંખો નહીં, એને એમ કે બધા સાંભળતા લાગે છે, શાંતિથી સાંભળતા, પણ બધા સૂઈ ગયેલા, નીકળી ગયેલા. જ્યારે પૂરેપૂરો ખ્યાલ આવ્યો કે ઓહ, આ તો બધા સૂઈ ગયા લાગે, મને મારા સ્થાને કોણ મૂકવા આવશે? અને સુરદાસ પોતાની લાઠીના ટેકે આ પ્રજ્ઞાચક્ષુ કેટલા પદો લખ્યા કૃષ્ણના. એમ કહેવાય છે કે એને જેવો કૃષ્ણ દેખાતો તો એવા પદ લખતા હતા સાહેબ, એવા પદ લખતા હતા. એક દિવસ ભગવાન કૃષ્ણને વધારે વાઘા નહોતા પહેરાવ્યા અને સુરદાસજીને કીધું કે હવે લો. ત્યારે એણે કીધું કે મારો કૃષ્ણ આજ બિલકુલ દિગંબર લાગે છે. આવી જ એની આંખો ઉઘડી ગયેલી અંદરની, એવો સુરદાસ. એટલે એમ થયું કે હવે ગૃહસ્થને દુઃખી ન કરાય, એને ઘરે પ્રસંગ તો થાકી ગયા હોય, નહીતર તો આને પાછું મૂકવા તો જવા જોઈએ. પછી 3, 3:30 સુરદાસ એકલા લાકડી લઈ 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 લઈને ચાલે. અને એમ કહેવાય છે કે રસ્તામાં એક કૂવો આવતો હતો અને એ જ રસ્તા ઉપર જો સુરદાસ જાય તો કૂવામાં પડે અને ભક્તિ જગતના આકાશનું એક નક્ષત્ર ખરી પડે. અને જાય છે, કૃષ્ણ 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 કૃષ્ણ, લાકડીથી ચાલતો. હવે કુવાને અને સુરદાસજીના પગલાને લગભગ 3-4 ફૂટનું અંતર છે અને દ્વારિકાધીશ મૂંઝાણો છે કે જો કુવામાં પડશે તો મારું વચન ખોટું પડશે. કૌંતેય પ્રતિજાનીહિ નમે ભક્ત પ્રણશ્યતિ. અર્જુન, મારા ભક્તનો કોઈ દિવસ નાશ થતો નથી, આ મારી પ્રતિજ્ઞા છે. કુરુક્ષેત્રના મેદાનમાં પ્રતિજ્ઞા ઘોષિત થઈ ગીતામાં, નમે ભક્ત પ્રણશ્યતિ. દ્વારકાધીશ વિચાર કરે ને અહીંયા સુરદાસજી આગળ, હવે આમ બે ડગલા બાકી છે ને એમાં બાલકૃષ્ણનું ગોપાલ રૂપ લઈને મારો કૃષ્ણ આવી સુરદાસજીની પાસે આવી ગયા અને સુરદાસજીની લાકડી પકડી લીધી.
સુરદાસજીની લાકડી પકડાય ને, સુરદાસજીને થયું કે હું તો લાકડીને ટેકે છે તો કોણે નીચેથી પકડ, કોણ ભાઈ? હા, કે હું આ ગામનો 5 વર્ષનો એક બાળક છું. અચ્છા, તો આખું ગામ સૂઈ ગયું, મને કોઈ મૂકવા આવે નહીં, ગરદણે ભૂલી ગયો અને તું હજી જાગે છે? કે મને તમારા પદો બહુ ગમે છે. આ હા હા, તમે જ્યારે ગાઓ છો ત્યારે પદ મને બહુ ગમે. એક ચિત્ર છે આનું, એક બુઢા સુરદાસજીનું બહુ પુરાણું ચિત્ર છે. એ હજી જ્યાં દાદા મને ભણાવતા ને ત્યાં લટકતું અમે રાખ્યું છે એમને. એક સુરદાસ અને કૃષ્ણ આમ આમ બેઠો છે અને સુરદાસજીના ભજન સાંભળે. બહુ સુંદર ચિત્ર છે. તું જાગે છે કે મને તમારા ભજન બહુ ગમે ને એટલે બધા સૂઈ ગયા પણ હું જાગતો. તારું નામ શું છે? કારણ કે ભક્તના ઈશ્વરના અવાજની ભનક પડે. એને પકડાઈ ગયું કે આ તાસીર કંઈક જુદી છે. આખું ગામ સુજાય ને 5 વર્ષનું બાળક જાગે, આ કાંઈક ખેલ છે, આ કાંઈક જુદું. અવાજમાં તાસીર સંભળાય. તારું નામ શું? ભગવાન કૃષ્ણ વિચાર કરે કે નામ દઈશ તો પકડાઈ જઈશ, એટલે કીધું મારું નામ હજી પાડ્યું જ નથી. આના જેવો તો હોશિયાર કોણ ક્યાંથી કાઢવું? કૃષ્ણમ વંદે જગતગુરુ. મારું નામ હજી કોઈ તો પછી તમને કોઈ બોલાવે તો કેમ? કે મારી મા એને ગમે એ નામે બોલાવે, મારા બાપા એના નામે બોલાવે, વળી કોઈ કાનજી તારી માં કહેશે પણ અમે તો કાનુડો કહેશું, જેને ફાવે એવું બોલાવે. અચ્છા સાહેબ, ધીરે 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 આગળ વધે છે અને સુરદાસજી ઓળખી ગયા, ઘાયલ કી ગત ઘાયલ જાણે. અને આ લાઠી હતી, આ છેડો ભગવાને બાળ રૂપમાં પકડ્યો છે અને દોરે છે, આ છેડો સુરદાસના હાથમાં છે. પણ એ નંદકિશોરને પકડવા માટે સુરદાસજી નવ નવા પ્રશ્નો પૂછે છે. તમારા બાની ઉંમર કેટલી છે, તમારા બાપા શું કરે છે, આમ તેમ કરે. અને સુરદાસજી આમાં હાથ સરકાવતા જાય, આમ આમ કરે. એને કૃષ્ણનો હાથ પકડી લેવો છે સાહેબ, એટલે હાથ ધીરે ધીરે સરકાવે. અને આ તો અંતર્યામી, એને એમ થયું કે આંધળાની બુદ્ધિ બગડતી જાય છે. હું તો એને કૂવો ઓળંગાવવા માટે આવ્યો છું, પણ આંધળાની બુદ્ધિમાં ફેર. અને અનેક પ્રશ્નો કરે છે, તમારે ઘરે ગાયો કેટલી, તમે શું કરો, આ તે, એમ કરતા કરતા. અને હવે સાહેબ 3-4 આંગળનું છેટું હતું અને હાથ સરકતો સરકતો જાય છે. આમ કરતા કરતા એમાં વાતો કરતા કરતા કૃષ્ણએ કૂવો ઓળંગાવી દીધો. આમથી આમ લઈ આમ લઈ ગયા. અને હવે સુરદાસથી રહેવાયું નહીં. જેમ જેમ ઠાકુર નજીક આવે એમ વિયોગ વધ્યો છે સાહેબ. જેમ જેમ આપણે વાલાને મળવા જવું હોય ને, કોઈ વાલી વ્યક્તિને, એ જેમ જેમ એ ગામ નજીક આવે ને એમ એમ થાય કે હવે ક્યારે પહોંચીએ, ક્યારે પહોંચીએ, ક્યારે પહોંચીએ, એવી સ્થિતિ થઈ. અને રહેવાયું નહીં. ત્યારે સુરદાસજીએ પોતાના હાથમાં જે છેડો હતો એ મૂકી અને કૃષ્ણના હાથમાં, કૃષ્ણનો હાથ પકડવા માટે, કાંડું પકડવા માટે આમ પકડ્યો. ત્યાં તો બાહ છોડા કઈ જાત, ત્યાં તો કૃષ્ણનો હાથ, સુરદાસજીનો હાથ છોડાવી અને કૃષ્ણ નીકળ પોતાની મૂળ હાસ્ય કરતા કરતા નંદકિશોર દુર્વે કૂવો ઓળંગાવી દીધો. અને હસતા હસતા, અને એ વખતે આ કથાની પાછળ જે વાત છે, એ વખતે સુરદાસ ત્યાં જ ઊભા રહી ગયા છે. હવે એક પગલું હાલે એ બીજું, હવે હું તને ઓળખી ગયો છું. અને સુરદાસજીના શબ્દો, બાહ છોડા કે જાત હો નિર્બળ જાની મોહી. હું આંધળો છું એટલે ને, મારે આંખો નથી એટલે તું મને આવી રીતે જાય. બાહ છુડા કે જાત હો નિર્બલ જાની મોહી, પણ હૃદય છોડા કે જો જાત જાય તો તમે મર્દ બખાનો તોહી, તો તને શૂરવીર કહું. અને એ જ વખતે કૃષ્ણ એને આલિંગન આપે. આ કૃષ્ણનું નામ દંડક છે. સુરદાસજીની લાઠી પકડી અને પગ હાથ પકડતા પકડતા એ કૃષ્ણ પકડાય.